નમસ્તે દર્શક મિત્રો, હું છું છાયા. અમે આવ્યા છીએ રાજ્યકક્ષાના રાસ ગરબા સ્પર્ધામાં. તો ચાલો આપણે એક ટીમને મળીએ. તમારું નામ અને ઇન્ટ્રોડક્શન આપો.
મારું નામ મુળુભાઈ સિસોદિયા. આજે અમે જુનાગઢ જિલ્લા ગ્રામ્યમાંથી આવ્યા છે, માળિયા હાટીનાથી, અને અમારો રાસ મંડળનું નામ શ્રી હાટી ક્ષત્રિય લીમડા ચોક દાંડિયા રાસ ગ્રુપ. મણિયારો રાસ રહીને અમે રાજકોટ મુકામે ખૂબ સરસ રીતે આયોજન જે દિહોરા સાહેબ દ્વારા અને એની ટીમ દ્વારા કરવામાં આવ્યું. અમને પૂરી સગવડતા અને બહુ સારું અહીંયા રહેવા માટે, જમવા માટે ખૂબ વ્યવસ્થા સારી એવી કરી છે.
તમે આની પહેલા ક્યાં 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 પરફોર્મ કર્યું છે, સ્ટેજ પરફોર્મ?
અમે અનેક ઠેકાણે પ્રોગ્રામ આઉટસ્ટેટ કરી ચૂક્યા છે. ત્રિપુરા, ભુવનેશ્વર, લખનઉ, ઇન્દોર, પછી અયોધ્યા, બિહાર, અનેક ઠેકાણે અમે આ પરફોર્મન્સ, અમારી સૌરાષ્ટ્રનો મણિયારો અમે સ્ટેજ ઉપર પહોંચાડ્યો છે અને આ સંસ્કૃતિને અમે ખૂબ રીતે અમારા વર્ષોથી જાળવી રાખી છે.
તમે રાજ્ય કક્ષા સુધી પહોંચ્યા છો, તો આની પહેલા તમે ક્યાં ક્યાં સ્ટેજ પરફોર્મ કરવા ગયા છો ને તમારો કેટલામાં રેન્ક આવ્યા છે?
અમે જુનાગઢ જિલ્લાએ પરફોર્મન્સ કર્યું, ત્યાં પણ અમે પહેલો નંબર લઈ અને અમે આ રાજ્ય કક્ષાના સ્ટેજ ઉપર અહીંયા પહોંચ્યા છીએ રાજકોટ મુકામે.
અમારા gujaratitv ના દર્શકોને તમે શું મેસેજ આપવા માંગશો?
ગુજરાતીના ટીવીના દર્શકોને એ મેસેજ આપું કે આ જે સંસ્કૃતિ છે એ ગામડામાંથી ખૂબ જળવાઈ રહે અને આમાં જે ખેલૈયાઓ જોડાય એવી અમારી નમ્ર વિનંતી છે સૌને.
Thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.